નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા દ્વારા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત શાળાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની તાલીમની નવતર પહેલ કરવામાં આવી છે. આધુનિક યુગના આ અનિવાર્ય પરિવર્તનને પારખીને છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ પણ આ વૈશ્વિક પ્રવાહથી વંચિત ન રહી જાય તે માટે પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા દ્વારા પ્રેરણાદાયી પહેલ કરાઈ છે. વર્તમાન સમયમાં જ્યારે શિક્ષણ અને રોજગારના ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત શાળાઓના બાળકો પણ આ ક્ષેત્રમાં અગ્રેસર બને તેવો ઉમદા હેતુ કલ્પેશ કુમાર શર્માએ વ્યક્ત કર્યો હતો. નવગુરુકુળ ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી વિદ્યાર્થીઓ માટે ફાઉન્ડેશન કોર્સ ઓન એઆઈ નું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની કુલ ઓગણત્રીસ શાળાઓને સાંકળી લેવામાં આવી છે, જેમાં તેર ગર્લ્સ રેસિડેન્શિયલ શાળા, ચાર મોડર્ન ડે શાળા, સાત એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળા અને પાંચ આદર્શ નિવાસી શાળાઓના અંદાજે નવ હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સઘન તાલીમ આપવામાં આવશે. આદિજાતિ વિસ્તારના બાળકોમાં અખૂટ શક્તિ રહેલી છે અને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની તાલીમ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પાયાનો પથ્થર સાબિત થશે એમ પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્માએ જણાવ્યું હતું.
જોઈએ છે કે આખી દુનિયામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની રિવોલ્યુશન ચાલી રહી છે, તો જેના માટે મને એવો આઈડિયા આવ્યો કે આપણા પાસે લગભગ દસ હજાર જેટલા સ્ટુડન્ટ્સ આપણે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત સ્કૂલોમાં અભ્યાસ કરી રહ્યા છીએ, તો એમને આ વસ્તુથી કેમ વંચિત રખાય? તો એના માટે Foundation course on artificial intelligence અમારી બધી શાળાઓમાં શરૂ કરવાનો વિચાર આવ્યો. તેના માટે અમારા એક બેચમેટ છે, એમની સાથે મેં સંપર્ક કર્યો ને એમાં એક નવગુરુકુલ ફાઉન્ડેશન કરીને એક સંસ્થા છે, એનજીઓ છે, જે તમામ પ્રકારની એવી ટ્રેનિંગ્સ આપે છે સ્ટુડન્ટ્સને. તો એમના મેં સંપર્ક કર્યો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પણ આપે આપી શકો કે કેમ? તો એમને કીધું કે એમના પાસે એક ફાઉન્ડેશન કોર્સ છે, તો આ કોર્સ એ લોકો ફ્રીમાં બધા સ્ટુડન્ટ્સને આપી શકે છે. તો આ કોર્સની અંદર અમે આપણા જિલ્લામાં આવેલ ટોટલ ટ્વેન્ટી નાઇન સ્કૂલ્સ છે જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત છે. એમાં આપણે thirteen girls literacy residential school છે, ચાર મોડલ ડે સ્કૂલ છે, સેવન એકલવ્ય મોડલ રેઝિડેન્શિયલ સ્કૂલ છે અને ફાઇવ આદર્શ નિવાસી શાળાઓ છે. તો એમાં તમામ સ્ટુડન્ટ્સ લગભગ nine thousand five hundred study કરી રહ્યા છે. દરેક શાળાનો ટાઈમ ટેબલ બનાવ્યો કે કઈ શાળામાં કઈ તારીખે અને કેટલા દિવસનો રહેશે. આમાં દરેક સ્ટુડન્ટ્સને દસથી બાર કલાકની તાલીમ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બાબતની તાલીમ આપવામાં આવે છે, જેથી એ લોકોને, સ્ટુડન્ટ્સને, જો યંગ સ્ટુડન્ટ્સ છે એમને ખબર પડે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, એની કેટલો પોટેન્શિયલ છે, એને ક્યાં ક્યાં યુઝ કરી શકાય છે. તો આ બધી બાબતો સ્ટુડન્ટ્સને ખબર પડે. અને આના પછી એક ટેસ્ટ પણ, ઇન્ટરેસ્ટિંગ એક ટેસ્ટ પણ લેવામાં આવે છે, જેમાં સ્ટુડન્ટ્સ છે ઘણા રસથી ભાગ લે છે અને ખૂબ સારા માર્ક્સ આમાં મેળવે છે. તો આ પ્રોગ્રામ પાછળ એ જ હેતુ હતો કે આપણા આદિવાસી સ્ટુડન્ટ છે એ પણ એ કેમ જો મેઇન સ્ટ્રીમ વસ્તુઓ છે એનાથી પાછળ રહે? ને અત્યારે લગભગ સેવન્ટી ફાઈવ પર્સન્ટ આ તાલીમ પૂર્ણ થઈ ગઈ છે ને સ્ટુડન્ટ્સ ખૂબ સારો આનો પ્રતિભાવ આપ્યો છે.
હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. અમને એઆઈ વિશે શીખવાડવામાં આવ્યું છે. એમાં અમને ત્રણ ટોપિક શીખવાડ્યા છે, ચેટ જીપીટી, જેમિની, કોપાયલટ. હવે હું બાર પછી આગળ જ્યારે મારે ભણવાનું છે અને મારે ડૉક્ટર બનવું છે, ત્યારે તે મેં એઆઈને ક્વેશ્ચન કરી શકું છું કે બાર પછી મારે શું કરવું જોઈએ, અને તે બધું સમજાવે છે અને હું એનાથી આગળ વધી શકું છું. અને હું મારા પરિવાર મિત્રોને પણ સમજાવી શકું છું કે એઆઈમાં અમે કેવી રીતે આપણે કેવી રીતે આગળ વધી શકીએ છીએ.
હું બાર સાયન્સમાં ભણું છું. અહીંયા મારી સ્કૂલનું નામ છે જીએલઆરએસ તણખલા. જો આપણને કોઈ પણ ક્વેશ્ચન ડાઉટ ક્લિયર કરવાનો હોય તો આપણે એઆઈની જે સિસ્ટમ છે એનાથી આપણે કરી શકીએ છીએ. આપણે એને ક્વેશ્ચન પૂછી શકીએ તો આપણને મિનિટોમાં એરા જવાબ આપી શકે છે.
કે એમને ખબર પડે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, એને કેવી રીતે યુઝ કરી શકાય, એના પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ શું છે, પ્રોમ્પ્ટ કેવી રીતે ડેવલપ કરવા, અથવા તો કે એના એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને એથિકલ રીતે કેવી રીતે યુઝ કરી શકાય, આના શું શું થ્રેટ્સ પણ છે. તો આ બધી વસ્તુઓ આપણે સ્ટુડન્ટ્સને માહિતીગાર કર્યા છે. સેલ્ફ કોન્ફિડન્સ અને એના પર્સનાલિટી ગ્રોથ માટે પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.